રેલવે ટ્રેનોમાં મુસાફરોની ભીડનો લાભ લઈ મુસાફરોની ચેઇન સ્નેચિંગ કરતી બાવરિયા ગેંગને હરિયાણા અને રાજસ્થાન ખાતેથી surat રેલવે એલસીબીની ટીમે ઝડપી પાડી છે. રેલવે એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. બાતમીના આધારે રેલવે ટ્રેનોના મુસાફરીની ભીડની તક લઈ મુસાફરોની ચેઇન સ્નેચિંગની ચોરીઓ કરતી બાવરિયા ગેંગના સભ્યો હરિયાણા અને રાજસ્થાન ખાતે હોવાની માહિતી મળતી રેલવે એલસીબીની ટીમે ટોળકીની મહિલા કમલા દેવી સુરેશ સોલંકી બાવરિયા, સોનુ સુરેશ સોલંકી બાવરિયા, ધરમવીર ઓમપ્રકાશ બાવરિયા, રાધાદેવી રાજુ બાવરિયાને ઝડપી પાડી. તેની પાસેથી સોનાની 3 ચેઇન, 5 મોબાઈલ મળી 2,67,000થી વધુની મત્તા કબજે કરી. આ ટોળકી વિરુદ્ધ surat રેલવે પોલીસ સ્ટેશનમાં 2 ફરિયાદ નોંધાઈ છે.
પોલીસ અધિક્ષક શ્રી અભય સોની સાહેબની સૂચનાથી એલસીબી પીઆઈ તરુણ પટેલ તથા તેમની એલસીબી ટીમ અને surat રેલવેની ટીમ એ જે અનડિટેક્ટ ગુનાઓ છે તેની તપાસમાં હતા. તે દરમિયાનમાં ટેકનિકલ સર્વે અને અમુક સીસીટીવી ફૂટેજથી તેઓને અમુક જે લીડ મળતા એ લીડ અનુસંધાને તેઓએ એક ટીમ હરિયાણા અને રાજસ્થાન ખાતે મોકલેલી અને ત્યાંથી જે બાવરિયા ગેંગ છે કે જે હરિયાણા અને રાજસ્થાનના મૂળ રહેવાસીઓ છે, જેમાં મુખ્ય જે ગેંગ લીડર તરીકે જે બેન કામ કરે છે તેનું નામ છે કમલાદેવી, તેની સાથે સોનુ સન ઓફ સુરેશભાઈ, ધરમવીર બાવરિયા અને રાધાદેવી બાવરિયા, આ ચાર જણા ભેગા મળી અને એમની મેઇન મોડસ ઓપરેન્ડી એ પ્રકારની છે કે જ્યાં પણ ભીડભાડવાળી જગ્યાઓ હોય ત્યાં તેઓ તકનો લાભ લઈ અને ચેન અથવા તો પર્સ અથવા તો મોબાઈલ ચોરી લેવાની, લૂંટી લેવાની ટેવવાળા છે. જેમને આ ટેકનિકલ સર્વેલન્સ કરી અને તેમને હરિયાણાથી આ ટીમ જઈ પીએસઆઈ આલ અને એલસીબીના પોલીસ કર્મચારીઓ જઈ અને પકડી અને અત્રે લઈને આવેલા છે અને તેમની પાસેથી 2,67,000 જેવો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે અને surat રેલવે પોસ્ટેના 2 ચેઇન સ્નેચિંગના બનાવોને પણ ડિટેક્ટ કરવામાં આવેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.